જય શ્રી કૃષ્ણ ગ્રુપ દ્વારા ઐતિહાસિક શહેર અંજારમાં ગીતા જયંતીના પવિત્ર દિવસે પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું. જય શ્રી કૃષ્ણ ગ્રુપ દ્વારા ઐતિહાસિક શહેર અંજારમાં ભારતીય સાંસ્કૃતિક આધ્યાત્મિકતા ભક્તિની સાથે ગીતા જયંતીના પવિત્ર દિવસે પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું. પ્રભાત ફેરી, જેનો શાબ્દિક અર્થ સવારે ફરવું થાય છે, આ એક પરંપરાગત ધાર્મિક વિધિ અને સામાજિક પ્રથા છે, જે વહેલી સવારે ચાલવાની સાથે સાથે ભક્તિ, ગાયન, સમુદાય એકતા અને જનજાગૃતિ સાથે જોડે છે. આજના આધુનિક યુગમાં પણ ભારતીય સંસ્કૃતિ અને પરંપરાની સાથે અંજાર મધ્યે જય શ્રી કૃષ્ણ ગ્રુપ દ્વારા પ્રભાત ફેરી આયોજન પ્રત્યેક માસની સુદ અને વદ બંને અગિયારસના રોજ કરવામાં આવી રહ્યો છે. નિત્ય કર્મ મુજબ માગસર માસના સુદ અગિયારસે એટલે ગીતા જયંતીના રોજ પવિત્ર દિવસે અંજાર શહેરમાં પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું હતું. જય શ્રી કૃષ્ણ ગ્રુપના સભ્ય પીઠડિયા જીતેશભાઈના જણાવ્યા મુજબ પ્રભાત ફેરી સવારે સૂર્યોદયની સાથે ઢોલ મંજીરા જેવા વિવિધ વાજિંત્રોની સાથે શહેરમાં આવતા વિવિધ મંદિરો જેમ કે દરિયાલાલ દાદાના મંદિર, મોહનરાયજી મંદિર, જલારામ મંદિર, માવા દાદાનું મંદિર અને હનુમાનજીનું મંદિર, હવેલી સંપ્રદાય માર્ગ, દ્વારકાધીશ મંદિર, લોહાણા મહાજનવાડી, રામ ઓટા, વાગડિયા ચોક, રતનપુરા તેમજ સચ્ચિદાનંદ મંદિર, મચ્છીપીઠ, વાઘેશ્વરી માતાજીનું મંદિર તેમજ માધવરાયજીના મંદિર, નાગનાથ મહાદેવ મંદિર, કષ્ટભંજન હનુમાનજી મંદિર, રામસખી મંદિર પાસે પૂર્ણ થાય છે. આ પ્રભાત ફેરીની સાથે અંજારના શ્રી માધવરાયજીના મંદિર મધ્યમાં જોડાતા લોકો દ્વારા શ્રી નંદકુમાર અષ્ટકમનું પઠન કરવામાં આવે છે. શ્રી નાગનાથ મહાદેવના મંદિર મધ્યે વેદ સારસ્વત અને શ્રી રામસખીના મંદિર મધ્યે હનુમાનજી આરાધના કરવામાં આવે છે. પૌરાણિક રામસખી મંદિર મધ્યે મંદિર જીતેશભાઈ પીઠડિયા દ્વારા ઉપસ્થિત લોકોને ગીતા જયંતિ મહત્વનું સમજાવ્યું હતું. ભારતીય વેદ શાસ્ત્ર મુજબ દ્વાપર યુગમાં ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને શ્રીમદ ભગવદ્ ગીતા ઉપદેશ આપ્યો હતો, તેથી આ દિવસને ગીતા જયંતિ તરીકે મનાવવામાં આવે છે. માન્યતા એવી છે કે ભગવદ્ ગીતાનો જન્મ શ્રી કૃષ્ણના મુખેથી કુરુક્ષેત્રના મેદાનમાં થયો હતો. કળિયુગની શરૂઆતના ત્રીસ વર્ષ પહેલા શ્રી કૃષ્ણએ કુરુક્ષેત્રના મેદાનમાં અર્જુનને જે ઉપદેશ આપ્યો હતો તે શ્રીમદ ભગવદ્ ગીતા તરીકે પ્રખ્યાત છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં અઢાર અધ્યાય છે. આ અધ્યાયમાંથી પ્રથમ છ અધ્યાયોમાં કર્મયોગ, પછીના છ અધ્યાયોમાં જ્ઞાનયોગ અને છેલ્લા છ અધ્યાયોમાં ભક્તિયોગના ઉપદેશ છે. ભગવદ્ ગીતામાં સાતસો શ્લોકો છે. શ્રી કૃષ્ણ ભગવાન મુખેથી પાંચસો ચુમ્મોતેર, અર્જુનના મુખેથી ચોર્યાસી અને સંજયના મુખેથી એકતાલીસને ધૃતરાષ્ટ્ર દ્વારા શ્લોક કહેવામાં આવ્યું છે. સાચા અર્થમાં સમજીએ તો જય શ્રી કૃષ્ણની પ્રભાત ફેરી એટલે ભારતીય સંસ્કૃતિ, ધાર્મિકતા, સભ્યતા તેમજ આધ્યાત્મિકતા, શ્રદ્ધાનું પંચામૃત સમાન છે. આ અવસરનો લાભ ભાઈઓ, બહેનો, વૃદ્ધને બાળકો સાથે મળીને લે છે.